Good morning, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડીએ અને અમે આવી ગયા છીએ આંગણવાડી અને અમારા આંગણવાડીના બાળકો પણ આવી ગયા. આવી ગયા ને? બધા આવી ગયા? Very good. ચાલો પ્રાર્થના બોલશું. તો ચાલો હાથ જોડીને આંખું બંધ કરો. બધાય બધાની આંખું બંધ હોવી જોઈએ અને પ્રાર્થના ટાણે કોઈ આંખું ખોલતા નહીં હો. ચાલો આંખું બંધ કરી દો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. ચાલો આજ કયો વાર છે? વેરી ગુડ, શનિવાર છે. કયો વાર છે? Very good. ચાલો તો ટીચર તમારી હાજરી પૂછે ને તમારો નાસ્તો બનાવી નાખો. બનાવી નાખો ને? ચાલો ગાંઠિયા ઢોકળા બનાવવાનું રેડી કરી લીધું છે ને અહીંયા જો મસ્ત આપણે બેટર રેડી કરી નાખ્યું છે ને અહીંયા ડીશો પણ રેડી કરી નાખી છે ને અહીંયા મસ્ત જો આપણે પાણી પણ મૂકી દીધું છે. તો ચાલો બાળકો માટે મસ્ત ખાટિયા ઢોકળા બનાવી નાખીએ. તો બાળકો માટે ઢોકળા રેડી છે અને અહીંયા બીજી ડીશ પણ આપણે મૂકી દીધી છે બાફવા માટે. ચાલો મસ્ત આપણે ઢોકળા બાફી નાખીએ. ચાલો તો બાળકો માટે ઢોકળા અહીંયા મસ્ત બનાવી નાખ્યા છે ને અહીંયા થોડાક બને છે, બાકી છે, પછી મસ્ત વઘાર કરી નાખીએ. સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા. ચાલો તો ગેમ રમી છે બધાયને? ચાલો તો તમને ગેમ તો સમજાઈ ગઈ છે ને? ચાલો આપણે બાળકોને ગેમ કેવી રીતે રમાડીને બાળકોને સમજાવી દીધી છે. તો ચાલો બાળકોને ગેમ રમવાનું સ્ટાર્ટ કરી દઈએ. ચાલો રુતમભાઈ, દેવરાજભાઈ એ મોઢાગલી લઈને આવી જાઓ. ચાલો સામે ઊભા રહી જાઓ, ઊભા થાવ. ચાલો અહીંયા ઊભા રહી જાઓ. ત્રણ આલીકો ને ત્રણ આલીકો. હાલો ચાલો તમે રેડી થઈ ગયા છો? તો તમને છે ને હું કલર અહીંયા હોઠની અને નાકની વચ્ચે રાખી દઈશ. પછી હું જે એક્શન કરું ને એકાગ્રતાનું આ છે, આપણે એકાગ્રતા કેને છે એ આપણે જોઈશું. અને જેને અહીંયા તમને બોલપેન કલર રાખ્યા છે, આપણે પાસે પેન્સિલની નથી એટલે આપણે કલર રાખી દીધા છે. કલર જેને હેઠે પડી જશે ને એને હેઠે હેઠે બેસી જવાનું, બરોબર? હું જે એક્શન કરું એ એક્શન તમારે કરવાની. રેડી?
ચાલો, તમારી પાસે કલર આવી ગયા છે. ચાલો, હોઠની અને નાકની વચ્ચે રાખી દ્યો. હાથ બિલકુલ પછી અડાડવાનો નથી, હાથ નીચે રાખી દ્યો રાખીને. ચાલો રેડી? ચાલો રેડી? તાલીઓ પાડો. દેવરાજભાઈ બેસી જાઓ, બેસી જાઓ. ચાલો હેઠા બેસી જાઓ. ચાલો ઊભા થાવ. હાથ અડાડવાનો બિલકુલ નથી. દેવરાજભાઈ બેસી જાઓ. ચાલો બેસી જાઓ. તાલીઓ પાડો, પંખી ઉડાડો, બેસી જાઓ. ચાલો બેસી જાઓ તમે. આ ધાર્મિક ભાઈ હારી ગયા, અડવાનું નથી વિશ્વરાજભાઈ. ચાલો ઊભા થાવ, પંખી કરો. ચાલો બેસી જાઓ વિશ્વરાજભાઈ. ચાલો હેઠા બેસી જાઓ, અડવાનું નથી. ચાલો ઊભા થાવ, ગોળ ગોળ ફરો, અડવાનું નથી બિલકુલ. Very good, very good. Stop. ચાલો પતુભાઈ બેસી જાઓ. ચાલો તો ઋતમભાઈ ગેમમાં જીતી ગયા છે, કલર પડ્યો નથી. ચાલો ઋતમભાઈ તાલીઓ વગાડી દ્યો. ચાલો ઋતમભાઈ વિનર હો તમે, વેરી ગુડ. ચાલો તો હવે બીજી ટીમની વારો. ચાલો કલર રાખી દ્યો બધાય. હાથ નીચે હોવા જોઈએ, કોઈ હાથ અડાડવાનો બિલકુલ નથી. ચાલો તાલીઓ પાડો. ચાલો બેસી જાઓ સંજયભાઈ. ચાલો તાલીઓ પાડો, હેઠે બેસી જાઓ. ચાલો સુહાની બેન આઉટ. ચાલો ત્રણે બેસી જાઓ, ત્રણે આઉટ. ચાલો ટીમ વાળા બધા હારી ગયા છે, બે રહી ગયા છે. ચાલો કોણ જીતે છે જોઈ. ચાલો ગૌતમભાઈ પણ હારી ગયા. ચાલો પૂજાબેન જીતી ગયા. ચાલો પૂજાબેને તાલીઓ પાડી દ્યો. ચાલો ગેમમાં મજા આવી. ચાલો તાલીઓ પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો. Very good. મસ્ત તેલ મૂકી દીધું છે ઢોકળા વઘારવા માટે. ને અહીંયા જુઓ મસ્ત આપણે ઢોકળા બાફીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. તો ચાલો મસ્ત આપણે ઢોકળાનો વઘાર કરી નાખીએ. જો રાઈ જીરું નાખી દઈ, પછી એમાં નાખી દઈ તલ, અને મસ્ત આપણે બાળકો માટે ખાટિયા ઢોકળા રેડી કમ્પ્લીટ કરી નાખીએ.
ચાલો તો જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે ને આપણે દેવાનો છે બાળકોને નાસ્તો. તો જો નાસ્તામાં આપણે મસ્ત અહીંયા ખાટિયા ઢોકળા બનાવીને રેડી કરી નાખ્યા છે, મસ્ત વઘાર કરી નાખ્યો છે. તો ચાલો બાળકોને આપણે નાસ્તો આપી દે. ચાલો બધા માથા ઉપર હાથ રાખો. હાલો નાસ્તો ખાવો ને? ચાલો તો આપી દે હો. ચાલો તો બાળકોને નાસ્તો આપી દીધો છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કદાચ નવા બ્લોગ.